મોતીવાડાના અતિચકચારિત રેપ વિથ મર્ડર કેસના શંકાસ્પદ આરોપી વાપી સ્ટેશનથી ઝડપાયો. વાપી સ્ટેશને CCTV ફૂટેજમાં દેખાયેલા શંકાસ્પદને શોધવા પોલીસે આકાશ પાતાળ એક કરી નાખ્યું હતું. મોતીવાડાના ચકચારી રેપ વિથ મર્ડર કેસના આરોપીને ઝડપવા માટે સતત 10 દિવસથી દોડી રહેલી પોલીસની ટીમે વાપી રેલવે સ્ટેશનના ફૂટેજ ચેક કરતા તેમને એક શંકાસ્પદ વ્યક્તિ જોવા મળ્યો હતો, જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ શંકાસ્પદ ઈસમ પરપ્રાંતીય હોવાની શક્યતાને જોતા પોલીસે રાજ્ય બહાર પણ ગુનેગારોને ઝડપવા કયાવત હાથ ધરી હતી, પરંતુ ગુનેગાર પોલીસ પકડથી દૂર રહેવામાં સફળ રહ્યો હતો. શંકાસ્પદ ઈસમ વાપી રેલવે સ્ટેશન પર ફરતો હોવાના ફૂટેજ મળવાથી ઘટનાના 10 દિવસથી ગુનાના ઉકેલ માટે રેલવે પોલીસની પણ મદદ લેવામાં આવી રહી હતી, જે મુજબ રેલવે પોલીસની ટીમ પણ સતત વોચ રાખી રહી હતી. ત્યારે રવિવારના મોડી રાતે વાપી રેલવે સ્ટેશનના પાર્કિંગમાં CCTV ફૂટેજમાં દેખાયેલો અને એક પગે લંગડાતો ચાલતો શંકાસ્પદ ઈસમ દેખાતા તેને જીઆરપી ટીમે ઝડપી લીધો હતો. આ શંકાસ્પદ ઈસમ હરિયાણાનો હોવાની માહિતી વલસાડ પોલીસને મળી ચૂકી હતી અને પોલીસ હરિયાણા તપાસ માટે ગઈ હતી, પરંતુ ત્યાં તેનો પત્તો મળ્યો ન હતો. આ માહિતી જાહેર થાય તો ગુનેગાર ભાગી છૂટે તેવું હોય પોલીસે ખાનગી રાહે વાત ગુપ્ત રાખી તપાસ કરી રહી હતી, જેમાં રવિવારના રોજ ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસે ઝડપાયેલા ઈસમની પૂછપરછ હાથ ધરી છે, જેમાં અનેક સવાલો પરથી પડદો ઉઠશે. આ સાથે મળેલી વધુ વિગતો મુજબ શંકાસ્પદ આરોપી સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 10થી વધુ ગુના નોંધાયેલો હોવાનું જાણવા મળી રહ્યું છે. મૂળ હરિયાણાનો અને હાલમાં રખડતો ભટકતો શંકાસ્પદ યુવકે તેમના બાળપણમાં, એટલે કે જ્યારે ચોથા ધોરણમાં ભણતો હતો ત્યારે સાયકલની પ્રથમ ચોરી કરતો હતો. ત્યારબાદ તે ચોરી અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિના રવાડે ચડી ગયો હતો. ખાસ કરીને રાત્રિએ ટ્રેનમાં મુસાફરી કરતા યાત્રીઓના મોંઘાઘાટ સામાનની ચોરી કરતો હતો. ઝડપાયો હતો ત્યારે ઈસમે વિદેશી કંપનીના 10,000ના શૂઝ પહેર્યા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ આરોપી જ્યારે પોલીસના હાથે ઝડપાયો હતો ત્યારે તેણે વિદેશી કંપનીના 10,000ની કિંમતના શૂઝ પહેરેલા હતા. જો કે આ શૂઝ પણ તેણે ટ્રેનમાંથી કોઈ યાત્રીના ચોર્યા હોવાની આશંકા છે. આરોપી જ્યારે પોલીસના હાથે ઝડપાયો ત્યારે તેની ઉલટ તપાસ કરતા અનેક ચોંકાવનારી માહિતી મળી છે. તેણે પોતાના શરીર ઉપર 3 જોડી કપડાં પહેરી રાખ્યા હતા, જેને લઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી.